રાજકોટના ગોંડલ તાલુકાના વાસાવડ ગામે ચૈત્ર સુદ નોમના રવિવારે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રામનવમી નિમિત્તે હિન્દુ સેવા સમાજ ગ્રુપ અને સમસ્ત વાસાવડ ગામમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. વાસાવડ ગામના મેઇન બજારોમાં ધ્વજા પતાકા સહિત વિવિધ સુશોભનો કરીને ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. આ શોભાયાત્રામાં નાની દીકરીઓએ ભગવાન શ્રી રામનો વેશ ધારણ કરીને આધ્યાત્મિક આકર્ષણ વધાર્યું હતું. સમગ્ર શોભાયાત્રામાં સાધુ સંતો પણ જોડાયા હતા. શોભાયાત્રામાં અનેક વાહનોનો કાફલો જોવા મળ્યો. સાથે જ સમગ્ર શોભાયાત્રાના રૂટમાં DJના તાલે અબીલ ગુલાલની છોડો પણ ઉડી. શોભાયાત્રામાં કોઈ મુશ્કેલી ના પડે તે માટે મિનરલ વોટર, 3થી વધુ પ્રકારના શરબતની પણ વ્યવસ્થા કરાઈ હતી. ભગવાન રામજીની આ શોભાયાત્રા વાસાવડમાં આવેલ આપા માંગાની જગ્યાથી બપોરે 1:30 વાગે શરૂ થઈ હતી અને સાંજે 6:30 કલાકે વાસાવડ ગામમાં પૂર્ણ થઈ હતી. મહત્વનું છે કે આ શોભાયાત્રા છેલ્લા 4 વર્ષથી વાસાવડમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હિન્દુ સેવા સમાજ દ્વારા આયોજિત કરાઈ છે. તો ભગવાન શ્રી રામની શોભાયાત્રા ગોંડલના વાસાવડમાં નીકળી હતી. શ્રી રામના જન્મોત્સવની અહીં ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં ગામના તમામ લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. વાસાવડ ગામના બજારોમાં રામજીની સવારી નીકળી હતી. હિન્દુ સેવા સમાજ ગ્રુપ દ્વારા આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે મિનરલ વોટર, 3થી વધુ પ્રકારના શરબતની પણ વ્યવસ્થા કરવામાં આવી. DJના તાલ સાથે આ શોભાયાત્રા નીકળી હતી, જેમાં સાધુ સંતો અને મહંતો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. રામનવમીના દિવસે આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન રામજીની આ શોભાયાત્રા વાસાવડમાં આવેલ આપા માંગાની જગ્યાથી બપોરે 1:30 વાગે પ્રારંભ થયો હતો અને સાંજે 6:30 કલાકે વાસાવડ ગામમાં પૂર્ણ થઈ હતી.